હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાની મજામાં? હવે અમે જઈએ છીએ વાઢવા ને આપણે ભાર્ગવી શું કરે તો આપણે ભાર્ગવીને પણ જોઈશું. ભાર્ગવી, ભાર્ગવી, બાધર મંજુ હે બાદુ બાદુ લેની રો જો મિત્રો. જો બાંધે છે હો, જોયું ભાર્ગવી? બાદુ બાદુ લે હાથ જુઓ કેમ બાંધે છે. ભાર્ગવ આ બધી મને મારવા આવે. એ ભાર્ગવી તો અલગ જ બાંધે હો. જોજો ભાર્ગવી જોજે આગળ આવશે હો. જોજો ભાર્ગવી ત્યાંથી મારો આવશે એ. જોઈ લે, જોઈ લે, બધા ખરી. આને ખાર થાય છે, આને ખાર થાય કે એ આને હારે રમે છે ને મારે હારે, તો આને બહુ ખાર થાય. જો ભાર્ગવી મારતી હે, ચાલુ માર રહી હે, દેખો. અમારે બિયારણ આવે છે ગાડી પડતા પડતા. એમાં જો દાદાને વજન બહુ હોપી દીધો છે. હા, એટલે હા છે કે દાદાને વજન હોપી દીધો.
મારી પણ નવી ચેનલ બની ગઈ. હાય હાય બોલો મિત્રો, હાય બોલો.
હા, હું વાત છે.
ન્યૂ ફોન માં ન્યૂ ચેનલ બનાવી.
જયપાલ હારે હારે ખાલી આટા જ મારે છે, મેચાવા છે. તો હવે અમે બધા બેસી ગયા છે શાંતિથી.
રહેવા દે ને, હું પણ પાટા મારે છે.
તું મારે છે?
મારે હું ન મારું.
તમે જ મારતા હોય ને વહેથી તમે ખાર બધા
લે કાક તું મારું નામ લે તો હું વાંચું પોતે લે.
ખાર બહુ થાય તો પછી શું કરવાનું? તો બોલો, તમે શું લેવા જતા આગળ?
આમ જતા.
ખાંડની ગોળી લેવા.
વેલજી કાકા તોડી નાખી ગાડી બદલાવી.
ખાંડની ગુણ લેવા ગયા હતા.
એવું છે.
અડદનો ભૂકો છે ગાયો હાટું.
હા, ખાઈ પીને બધા નવરા થઈ ગયા છે, તો અટાણે ઘડીક પોરો ખાય, બાકી તો નવરા હોય નહીં જરાય.
ખાઈ ખાઈને થાકી ગયા.
ખાઈ ખાઈને થાકી જા,
ખાઈ ખાઈને દાંત થાકી ગયા.
ખાઈ ખાઈને થાકી જાય. આમ તો બે હાયતું નથી, ઘડીક વાર બેહું ને તો નથી બેહાતું. જો હાથ આડો કરી દે, હાથ આડો કરી દે.
ખાઈ ખાઈને થાકી ગયા, દાંત થાકી ગયા ને જીભે થાકી ગઈ.
એટલું ખાધું કાંઈ ન ઘટે, પણ એટલું ખાવાનું સારું હતું ને. અડદની દાળ, રોટલા, મરચાં સંભારા ને દાદા હું લેવા હતા મેથીનું શાક, કાંઈ ન ઘટે, મેથીનું
મેથીનું શાક, મેથી.
એમાં અમારા ખાતે ખાતે
શાક, ટમેટાના સંભારા.
ખાતે ખાતે ટેલિફોન આવી જાય, હલો.
ટેલિફોન તો હોય જ ને, એ તો ફોન હોય તો ફોન આવે કા મિત્રો. તો હવે આપણે જાઉં છું, મારે લુગડા ધોવાઈ જાય તો ડોલ ભરી છે,
એ તો આને કહે ને હું કઈ આવે
તો હવે હું જાઉં હુકવવા.
તું વિડીયો છે, હું શું કહી?
તો વધારે સારું, તો મિત્રો જોવે કાંઈ ઘટે જ નહીં કે વાહ.
એમ નહીં. આ પણ બધું ફાવે આમાં. ઉકાભાઈ ને હંજવારી વાળું ફાવે, બધું ફાવે.
સબ કુછ ચલતા હે.
કોઈ ન હોય તો ઠામણે ઉટકી નાખે, એકલા હોય
કોઈ ન હોય તો
તો તે બાઈનું બંધ થઈને ઠામણા ઉટકાવે. એટલી એટલી રાઈડ છે બાઈઓને.
ના હો દાદા, દાદા એવું ન કહેતા, હા પછી અમને ઇજ્જત વગર ના લે. હવે કેટલું કામ
આપણે હંજવારી વાળવાનું ફાવે છે, ઠામણા તો ઉટકી નાખે ને.
ભાઈ, તો એમને એ તો કરે થી ફાવે, નકર તો ક્યાં અમે ક્યાં કોઈને સીનજે.
એ હંજવારી વાળવાનું ફાવે છે કા ઉકાભાઈ?
તમે ભેળું કોઈ દી, તમે ભેળું કોઈ દી મેં સીંધ્યું?
હું એમ મને એમ હોય બધા અત્યારે ઉકલી જાય ને.
હા,
હે દાદા, તમે ભેળું કોઈ દી મેં સીંધ્યું તો કેમ એને હાથે કરતા આપણે શું વાંક?
નહીં, મારે તો હું તો દેખું એટલે તો કહું જ ને. હા,
એને હાથે કરતા હોય તો આપણો કઈ વાંક નહીં.
હું તો હાથે થાપે ઉડકી નાખું, સાહેબ ભરાઈ નાખું, બધું ફાવતા હે આપણે.
તો પછી જોતી એટલે આવું છે.
મિત્રો હવે જાઉં છું કપડાં હુકવવા માટે, કઈના ધોયા છે, નવરી જ નથી થતી, આખો દી આમાં ને આમાં મરાઈ ગઈ તોય અમારી સરસા થાય, તોય અમારી સરસાઓ થાય. આ બપોરી વખત બધા હોઈ ગયા, હું જો કામ જ કરું છું. હવે આપણે કપડાં હુકવી નાખીએ ને તો હુકાઈ જાય, હાંસ પડે, તડકો નીકળી જશે બહુ સારામાં સારું.
મૂકી દીધા છે કમ્પ્લેટ. જો ને બતાવું એ પણ તમને. કમ્પ્લેટ કપડાં બપડા સુકવાઈ ગયા છે. તો હવે આપણે તડકો સારો છે, બહુ મસ્ત મજાનો તડકો, એટલે સુકાઈ જાય એટલે 5 વાગે લઈ લેશું. તો હવે આપણે ઘડીક આરામ કરી જઈએ. કમ્પ્લેટ બધા આરામ કરતા આપણે શું વાક, આપણે જીવ છે થોડો થોડો, બરાબર. અમારે ભાર્ગવી જાગી ગઈ છે. ભાર્ગવી શું કરે? હે, ઠંડી હવા આવે છે, હુઈ જા. તો આપણે હવે ફાઇનલ કમ્પ્લીટ થઈ ગયા છે નવરા, બરાબર. તો આજના વિડીયામાં બસ અહીંયા સુધી જ. તો અમારા વિડીયો તમને કેવો લાગ્યો છે? તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો, બરાબર. બાકીનો આપણે મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.